દબાણ મુદ્દે તંત્ર નિષ્ક્રિય પ્રજા પરેશાન મહુદા તાલુકાના ચૂનીલ ગામમાં જાહેર પર થયેલા ગેરકાયદેસર મુદ્દે તંત્રની બેદરકારી ખુલ્લે આવી છે મોટી ભાગોળથી લઈ બજાર વિસ્તાર સુધી દબાણ યથાવત છે છતાં કોઈ કાર્યવાહી થતી નથી જાગૃત નાગરિક અમરસિંહભાઈ શાહે ગ્રામ પંચાયતથી લઈ ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરી હતી પંચાયત દ્વારા ઠરાવ પસાર થયા હોવા છતાં આજ દિન સુધી અમલ નથી તલાટી અને સિટી સર્વે વચ્ચેની જવાબદારીની પિંગમ પોંગ ચાલી રહી છે તલાટી સિટી સર્વે પર દોષ

ગ્રામ પંચાયત ચૂંટણીને મોટી ભાગોથી સુંદર બજારથી નાની ભાગો સુધીના વિસ્તારમાં જાહેર માર્ગ પરના દબાણો દૂર કરવા માટે ગ્રામ પંચાયત ચૂંડલને લેખિત અરજી આપેલી અને તેના અનુસંધાને ગ્રામ પંચાયત દ્વારા સિટી સર્વેને જાણ કરવામાં આવેલ છે તેમજ ગ્રામ પંચાયતમાં ઠરાવ પણ કરવામાં આવેલ છે પરંતુ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કે ઠરાવ પર અમલવારી કરવામાં આવી હોય તેવું લાગતું નથી શરૂઆતમાં વર્ષો પહેલાં આ ગામના આ રસ્તા ઉપર એસટી બસો મોટી ટેન્કરો દૂધની અને ખાતરની ગાડી પણ પસાર થતી હતી અત્યારે તમારે સામાન્ય ગાડી લઈને નીકળવું હોય તો પણ એક આફત સમાન છે જેથી કરી અમે અત્યારે સરકારની ઉચ્ચકક્ષાએ રજૂઆત કરી છે અને તલાટી આ બાબતે નિષ્ફળ નીવડ્યા હોય તો અમને ચોક્કસ આશા થઈ કે ઉચ્ચકક્ષાએથી અમને આ બાબતે ચોક્કસ ન્યાય મળશે